કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
શોર્ટ ફાઇન લેગ થી યશ ઠાકુરે ચેસ કર્યો એઝ અ ફાસ્ટ બોલર. અહીંયા આગળ પાવર પેક શોટ મિડ વિકેટ તરફ પ્રહાર અહીંયા અને શિવમ દુબે અહીંયા ગિયર ચેન્જ કર્યું છે.
અલા ક્યાંથી પકડી શકતો નહીં. હા.
વિશલ પોડુ દેખાઈ રહ્યા છે એકદમ એમની સિટી સાથે અને એક સિક્સ થી હવે મોમેન્ટમ ચેન્જ કરવાની કોશિશ ઇમ્પેક્ટ પ્લેયર શિવમ દુબે.
તું કરે લે અંદર. આવું મેચો જોવે હેડ કે બહાર નહીં આવું?
દસમી ઓવરનો છેલ્લો બોલ
ના યાર, માની આપું, તું જા.
ચમ?
અને અગેઇન ફરીથી દોડીને આવવું પડશે,
ના, આઈપીએલ ચાલુ.
ચમ આઈપીએલ ચાલુ?
ફરીથી મહેનત કરવી પડશે.
તે આઈપીએલ ને આપણે હું લેવા દેવા? હેડ ને તું બહાર બેહવા હેડ. ઓય
અલ્યા શાંતિ રાખ ને, કરોડોનો સવાલ છે.
શિવમ દુબેનું હાલનું પ્રદર્શનની વાત કરીએ તો પહેલી મેચમાં નવ રન, બીજી મેચમાં ઓગણીસ રન, ત્રીજી મેચ
લા પણ હું એ તને બોલાવવા આવ્યો, હેડ ને.
મારે યાર ચોય નહીં આવું, જા ને તાર.
ચમ ભાઈ નહીં આવું? હું તને બોલાવા, તું વળી ફોન અને ટ્યુ, આ ટ્યુ તારું ખાવા આલામ ક્યાં છે?
ખાસ યુઝવેન્દ્ર ચહલ
આ ખાવા નહીં, કરોડો રૂપિયા આલે, તને ખબર?
એકસો સત્તર રન જોઈએ છે સુપર કિંગ્સ થ્રેટ રેગ્યુલેશન
ચમ કરોડો રૂપિયા?
એ તને ના ખબર પડે.
ચમ ભાઈ ના ખબર પડે? તું એમાં જેટલું જ ભણેલો હ.
આમાં ભણેલાનું નહીં પણ મગજ વાળાનું કોમ.
અલ્યા ભાઈ, ચમ અમામાં મગજ નહીં?
અલા મગજની વાત નહીં, તારામાં મગજ છે પણ આ રહ્યું ને ઓરિજિનલ મગજ હોય ને જેને આ હીરો જ રમી શકે, એમ એમ કોઈ ના રમી કરે.
સ્ટોઇનિસ ચોકા યુઝ કર્યો છે. ત્રણ ઓવર માત્ર યાન્સન નાખી ચૂક્યા છે. યશ પણ આવી સિચ્યુએશનમાં કદાચ
તો અમારું કૂતરા ખાઈ ગયા.
અલ્યા કૂતરા ખાઈ જાય એવી વાત નહીં. તું આ બે, હું તને શીખવાડું.
તું શીખવાડે કેવી રમવાની પણ
હા તો બે, હા તું બે તો ખરી, હું તને શીખવાડું બે.
હું એટલે બેઠા છું શું કરવાનું?
જો તાર મોબાઈલ હે ને, તાર મોબાઈલ કાઢ.
ઓય મોબાઈલ હા મારા મોબાઈલમાં આવે દોઢ કરોડ રૂપિયા આવે, મને તો કોઈ ખબર જ નહીં કેટલા આવે.
ઓવે તો તું મોબાઈલ કાઢ. દોઢ કરોડ નહીં, ત્રણ કરોડ આવે.
ત્રણ કરોડ.
હા, આપણે ઓગણપચાસ રૂપિયા લગાવવાના અને જો પહેલો નંબર આવે ને તો ત્રણ કરોડ રૂપિયા આવે. પણ હા, આની અંદર જોઈ વિચારીને રમવું પડે. તું પહેલા મોબાઈલ ખોલ, પ્લે સ્ટોરમાં ડ્રીમ ઇલેવન કરીને ડાઉનલોડ કર, ચેક કર, પેલી એપ્લિકેશન ડાઉનલોડ કર, પછી હું તને કહું.
મોટી બનાવવાનો.
આઈડી
હા કર.
આઈડી
હા હા
દોઢ કરોડ ચાણા દોઢ ની ત્રણ કરોડ ની ત્રણ કરોડ ખોલ નાખી.
તું ફોન દોઢસો ના કરીશ, લઈ લે ને યાર.
હે
ફોન દોઢસો ના કરીશ, થઈ ગઈ.
હાવ થઈ ગઈ.
જો આ ગુજરાતની અત્યારે તો તાર મેચ જતી રહી તો કાલ હે, કાલ હોજના સાડા સાત વાગે ગુજરાતની રાજસ્થાન રોયલ, બરોબર?
હા હા હા
એ રૂપિયો ભરી અને આપણે ટીમ બનાવવાની.
હા
જો હવે આ ક્રિએટ ટીમ, આ ટીમ ક્રિએટ કરી.
હા
વાની અંદર વાપર તો ખરી.
મન તો નહીં આવડતું યાર બનાવતા. હા
વાની અંદર જો આ ધારો કે આ તારા બોલર, બેટ્સમેન, બધા પ્લેયરો હોય, બરોબર?
હા
એમને સિલેક્ટ કરવાના. ધારો કે મેં આપણે આ જે બટલરને રાખ્યો, જે તને સારા ગમતા હોય ને પ્લેયરો એ બધા એડ કરી દેવાના, બરોબર?
હા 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 હા
આ એડ કર્યા. આ ઓલરાઉન્ડર સિલેક્ટ કરવાના.
અને બે બોલર કરી દેવાના, બરોબર?
બે બોલર બોલર બોલ બોલિંગ તો હું કરી નાખું.
હા, બરોબર. તારે નહીં કરવાની, એ તો એ રમશે. એ જે સારું રમે ને એના પોઈન્ટ મળે આની અંદર.
હા.
અને પહેલો નંબર લાવે ને તું એટલે તને ખાતામાં ત્રણ કરોડ રૂપિયા મળે.
એવું? હા. કેટલા?
ત્રણ કરોડ.
મને કેટલી પડશે?
એટલે ચૂંટણી ની ચો વાત કરે યાર, મસ્કરી કરવા નહીં બેઠો હું. જો અમો આ કેપ્ટન રાખ્યો આપણે શુભમન ગિલ અને સુદર્શન વાઇસ કેપ્ટન રાખ્યો.
હા.
આ બે સારું રમે, બરોબર?
હા, બરોબર.
એટલે આ ટીમ સેવ કરી દીધી, બરોબર?
હા, થઈ ગઈ.
આવો પછી જોઈન કરાવી દેવાની. આ તારું બેંક એકાઉન્ટ ને એરિયા માગશે, ફોન પે લોગિન કરાવી દેવાનું અને રૂપિયો હે ને રૂપિયો ભરીને ડાયરેક્ટ આ લોગિન થઈ જ જશે તાર ઓટોમેટિક,
હા. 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 થઈ ગઈ.
બરોબર? આ આધાર કાર્ડનો નંબર અને બે વસ્તુ નાખી દેજે.
હા. હા.
આધાર કાર્ડ નંબર જ માગે એકલો, એટલે આધાર કાર્ડ નંબર તું ઘરે જઈને નાખી દેજે, બરોબર?
હા. હા.
તાર લોગિન થઈ જાય.
ઊભો રાખે, આવું બતાવે અંદર.
જો આધાર કાર્ડ હે, પછી આધાર કાર્ડનો ફોટો ચાલે, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તારા જોડે તો એ ચાલે.
હા. હા.
અને તું જે વોટ કરે ને, આપણે વોટિંગ કરવા નહીં જતા, એની આઈડી નાખે ને, હા, ચૂંટણી કાર્ડ ચાલે, એને ફોટો માગે.
હા. હા. હા, ચૂંટણી કાર્ડ, ચૂંટણી કાર્ડ. એવું?
હા, પછી તારી બેંક લિંક થઈ જાય ને એટલે રૂપિયો કપાય.
હા. હા.
તારા ખાતામાં પહેલી ટીમ રૂપિયાની બનશે અને બીજી ટીમ તારે ઓગણપચાસની બનશે.
હા.
અને ટીમ તું જેટલી સારી બનાવીશ ને તારા પહેલો નંબર આવશે ને એ ત્રણ કરોડ રૂપિયા લાગશે.
એવું? હા.
પહેલા પહેલા નંબરે ત્રણ કરોડ, બીજા નંબરે વીસ લાખ, પછી એમ એમ તું જેમ એમ નેચો પડતો રહીશ ને એક કરોડ સુધી ઇનામ.
તું યાર
એક કરોડમાં નંબર ન આવે ને તારા સુધી એટલા સુધી ઇનામ. એક કરોડે તારું કે તારે ઓગણપચાસ રૂપિયા પાછા આવે. અને ગયા તો ગયા, પણ આ લત નહીં લગાડવાની તાર આ ટીમ.
કોણ એ નહીં, હું કહું, મારા કોણમાં વધારે પડતું પેલું થઈ ગયું શું?
હં અલા વધારે પડતું કોઈ નહીં થયું, આ સાચું કહું હું. તું ઘરે જઈને તને ખબર ના પડે ને તો મને કહેજે, હું તને કહીશ, તો યુટ્યુબમાં વીડિયો જોઈ લેજે.
હા.
અને ના ખબર પડે ને એ યુટ્યુબના વિડીયોથી તો મારી જોડે આવજે, તને આધાર કાર્ડનો મોય નંબર નાખીને આવજે.
પણ યાર, આધાર કાર્ડનો નંબર તો મારે ઘરે લેવા જવું પડશે.
હા તો એ ઘરે લેતા એના મોબાઈલમાં રજીસ્ટ્રેશન કરી દે.
ઘરે જવું પડશે
હા તો ઘરે જઈને રજીસ્ટ્રેશન કરાવી દેવાનું. કેટલી વાર? હજી તો મેચની કાલ કાલ મેચ, અત્યારે નહીં.
તો તારું કરવાનું મારે.
તો તારે અઢાર વર્ષ થઈ ગયા ને?
હે?
અઢાર વર્ષ થઈ ગયા ને?
ઓવર
હા, અઢાર વર્ષ થઈ ગયા તો વાંધો નહીં.
થઈ ગયા હે લે, વિશ્વાસ ના શું?
હા તો બરોબર. તો રમે જો અત્યારે મારી ટીમ રમે, બરોબર?
હા.
હાલ અઢીસો પોઈન્ટ થયા.
હા.
હવે ખેલાડીઓ, હવે ધારો કે મેં ખેલાડીઓ જે જે સિલેક્ટ કર્યા ને મારી અંદર, એ રહ્યા સારું રમી જાય ને અને મારો પહેલો નંબર આવી જાય ને તો મને ત્રણ કરોડ રૂપિયા મળે.
હા. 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 મને આલજે થોડા.
પણ આવા જ દે, હજી આયા નહીં.
ભાઈ, ભૂલી ના જાતો.
અલે ના ભૂલું લે ગોડા, ભૂલતો છું?
ઓવે પાહો.
ના ભૂલું.
શું કીધું?
હા, તું ઘરે જઈને રજીસ્ટ્રેશન કરાય અને આ લિંક હે ને કોકને શેર કરજે એટલે કોઈન મળશે.
અને હા,
એ કોઈનની અંદર તને બોનસ મળશે.
એવું?
હા, એ સો કોઈન મળે, પચાસ કોઈને મળે, એવી કોઈન મળશે એવી રીતે તને.
કેટલા મળે?
એટલે તારે તારા ભાઈબંધ હોય ને એને શેર કરવાના.
હા. હા.
ધારો કે તું એમને શેર કરે ને એ ડાઉનલોડ કરીને રજીસ્ટ્રેશન કરે ને તે જે શેર કરેલી લિંકમાં તો એને તને કોઈન મળે.
હા. હા. એવું?
હા,
કેટલા મળે?
તો હવે ખબર નહીં, મેં તો એક કોઈ કરી નહીં એટલે મને તો ખબર નહીં.
હું ઘરે જઈ અને નાખીને આવું.
હા તું નાખતા.
હો, ફટોફટ આવો બે લલ.
હા કોઈ ના આવતો હવે, હું બહાર જ આવું.
ચમ
હવે મેચ પટવા આવી.
એવું હો?
ઓય
પણ કેટલા વાગ્યા સુધી મેચ?
મેચ હવે પટવા આવી જો ને, હવે ચાર ઓવર બાકી રહીએ.
ચાર ઓવર જ છે.
હા
કેટલા રન જુએ?
રન તો જો ને એકસો પંચાવન થયા હે, બરોબર.
હા, કેટલા બાકી?
હવે જીતવા આયા હે, સત્તર રન કરવાના હે.
સત્તર રન કરવાના.
હમ
એ એક કામ કર, હું જઉં.
હા હા ચમ
પેલા પેલા બધા બાર બેઠા યાર, હું તને બોલાવા તો તું યાર હવે આવતો નહીં.
હારું તું જા, હું તો હાલ નહીં આવું, મેચ પટે મેચ પડશે ને તાણા જ આવીશ.
તો તું મેચ પટાય ને.
હા પણ ઓફર આરી આરી મેં તને એપ્લિકેશન આલી ને એ જોઈ વિચારીને રમવાનું, આની લત લાગી કે એટલે લતે નહીં ચડવાનું.
હો હા હા, એવું
શું કીધું?
નહીં ચડું લે, વિશ્વાસ નહીં.
હા હા એટલે લતે નહીં ચડવાનું, આની લત લાગી કે જોઈ વિચારીને રમવાનું.
હું જાઉં.
હા જા, વાંધો નહીં.
હો, તું મેચ મેચ પટાય ને.
હા હારું જા, હારું.
હો.
જો, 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 આ છોકરું જો, એ એ આ છોકરું જો દોતી
એના દાંત તો નહીં લે, બોખો લે, બોખો લાગે.
બે દોત જ નહીં એના, જો તો ખરી. હા,
કેમ કેમ ટૂણું ડાયરેક્ટ ખુશમાં આટલા? હે
એ ચમ નાખ્યો? બેહી જાય આડાવા.
કોઈ ખુશમાં લાગે? નાસ્તો બાસ્તો ચા બા બધું કરાવો છે આજ તો.
હવે હે ને તમારો ભાઈ હવે ને ગાડીઓ ફરતો હશે કાલ તો.
એવું
શું વાત કરે?
હા, નક્કી નક્કી.
નક્કી?
કેમ લ્યા, તાર ઘર વેચી માર્યું શું?
પનોતી ઘર વેચવાની ચો વાત કરે? કાલ તો બંગલો છોડાવવાનો બીજો.
હે મારા કલેજા નોટરી લાગી શું?
ના
ના લે, એમ બાપા એને પછી જમીન જમીન પડી હતી ને પેલી રોડ ટચ એની વેચી મારી લાગે.
એ ચોય વેકી નહીં.
તો તું ચમ આટલો બધો ખુશ આજ?
અલે ચોય હે જમીને વેકી નહીં, ઘરે વેચ્યું નહીં કે ભાઈ નોટરી લાગી નહીં, સમજ્યો? આ તો હે ને હું એક ટ્રીક લાવ્યો હું કરોડો રૂપિયા કમાવાની. અને પંદરથી હવે ને તારો ભાઈ ને ગાડીઓમાં જ ફરશે. હવે હવે આવી જગ્યા ઉપર ના બેહવાનું હોય તો ભાઈ શું મગજ, હવે ખાલી મગજથી પૈસા લાવવાના.
શું વાત કરે તો બે કે યાર બે એવું હે?
ના બે હવે બેઠો છે.
હા,
ચમ ના બે બે હોય હવે બે હવે અમને
એ માર હા
હે
અલે ગાદી લાય ગાદી.
સમજાવે તેમાં પૈસા આપણે ગાડી લાવવાની તો ખબર નહીં, તને જો ખબર હે? બે હોય
અલે ગાડી નહીં, ગાદી ગાદી બેહવાની.
બે હવે તું
સાફ કરવું જ પડે.
બે ગયા.
માર આલજો પચાસ હજાર.
હા હું શું કહું કે અમને તો શીખવાડ ત્યાંની બતાય તો ખરી શું લાવ્યો તું
શું?
ચી ઉભો રે, એ ટ્રીક ચીવી એ મને તો કે
શી ઠીક
એટલે બધા વાની વાતો ના આવો ને, કારણ કિડની કિડનીઓ ભીખ માંગતા કરશે બધાને.
તું બંધા ને ભાઈ યાર, તને ખબર ના પડે.
એ ચોખ્ખું કહું, ના શીખવું તો કોઈ નહીં, હું આ બે લઈ હેડો ઘરે.
ના ના શીખવું છે અમારે, શીખવાનું છે. પણ હું શું કહું, મને પેલી વાત સાચી ના પડે ભાઈ કે કિડની વેચવાની ને ભાઈ કે ભીખ માગતા કરી નાખશે, એવું ને એવું ના થવું જોઈએ.
હું તો ચોખ્ખું કહું પણ શીખવા શીખવા ના શીખવા કોઈ
ના ના
કોઈ નહીં, તું જતો રે ઘેર.
નહીં, આમાં બધું થાય. હું તો અહીં હેડ્યો.
તમે બે જણા જો, અમે બે જણા શીખીને કરોડપતિ બનીને ગાડી લઈને આવીએ.
તમારે એકલા જ કરોડપતિ થવાનું હે, અમારે નહીં થવાનું?
આ તો
આખી આખી જિંદગી ઓછા કોઈ ગરીબ રહેવાનું હે.
આ તો ભાઈ એ કેમ કરો ને યાર, આની વાત ચો આવો
તમારે ને બનવો જ બનો, ના બનવો કોઈ નહીં. અને કે આ બંકો કાલથી ને અમીર જ છે એટલું સમજી લે, અને કાલથી આવી પાટલે પર નહીં બેહે ફાઈનલ.
ભાઈ બેસે.
હોય હોય ના બે આવું.
અલે આને કોક કરી છે હોનાની. એ અરે વાની વાતો ના આવશો, માની છો તું કરો કામ કરી ખારા ભિખારી કરશે આર્યો. અરે તું પછી પીરસો જા ને, પીરસો જા.
હવે પ્લસ તું બે કે તું બે નહીં યાર, તું બે
જો ભાઈ માર તો નહીં શીખવાડ્યું, તો હેડો ઘરે.
એ તું બંધા નહીં યાર,
તું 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 બોલે જ નહીં, તાર બોલ બોલ નહીં કરવાનું. અમે પેલા જોઈ તો લઈએ.
બે બે રોમ રમનું ખાય હોત ના ટિફિન લઈને જી આવી.
તું અમને શીખવા જ નહીં યાર, એની વાત છોડ દે તું. એને એને અમીર નહીં થવું, અમારે તો બેને અમીર જ થવું છે.
આમાં બેન થાવું.
એમ ભાઈ મારે નહીં થવું એટલે ત્યાં બધા કરોડપતિ બનશે. શું મારે રોડપતિ બનવાનું?
શું લેવા બોલે તાન, શાંતિથી વાપર નહીં રહ્યો કે
એ તમે બે બે શાંતિ રાખો ને લ્યા. મારે ઘરે બે માલનો બંગલો અને ગાડી લાવવાની.
અરે ગાડી લાવે કે બૈરું લાવે બૈરું તો કોઈક રોટલા કરીને ખવડાવે. તાર અમે તો જીવાયલા કરી રોટલા કરી આલશે, કોઈ તાર બા કરી આલશે રોટલા?
એટલે પેલા ગાડી આવે અને પછી લાડી આવે, તને ખબર ના કયું પાવ.
તાર બાએ કદી આવું કીધું તું?
એ તમારે લાવો લાવો, ના લાવો કોને, લડશો નહીં, જતા રહો.
અરે વાન તો વાડું રખડવાનું હોય.
હવે હું બે હાલ જ ગાડી બોલાવું મારી.
તાન ભાઈ.
આપણે અમીર થઈ જાય ને તો ઘર બેઠે હગું આવે, તને ખબર નહીં કહું પાવ.
હા માલે તો મોહબ્બત હે.
શું કેવું? તો માલ હે તો મોહબ્બત હે.
ના તારી સાચી વાત છે, મારે તો મોહબ્બત છે. અત્યારે ને પૈસા હોય ને તો જ બધા ઓળખે, બાકી કોઈ ઓળખતું નહીં.
હે કમ્પ્લીટ ડાયલોગ બોલ્યો તો ને તો ભાઈ આ લોકો આ લોકોને કોઈ ખબર નહીં પડતી.
કમ્પ્લેટ રાઈટ નહીં જ પડતી ને.
હવે મોટી મોટી ફાડીશ નહીં અને ફેક બેક ના કરીશ.
એટલે આપણે
પેલું તું સમજાવજે મને ખબર પડે.
શું કરવાનું
એ
અરે ઉભો રે, આમ તને ખબર પડતી હોય તો આલી ઘરે ડીએસપી હોય પાવ હોય મુકુજી
તો
શું ખબર? હા મારા મગજ કેટલું તને
જેલ ફાડે.
એ લડીશ નહીં તું.
ખબર હે?
એમ એમાં નહીં જતો પેલા પીડીઓ પચાસ પચાસ રૂપિયા.
સંડાસ ધોવા જાય તો ખબર નહીં કહું પાવ.
હું જો સંડાસ બંડાસ ધોવાની જતો, તું ખોટું નામ બદનામ ના કર.
તો પછી શું કરે? ફેક બેક કરે, તાણ બેહી રહે ને તાણ ખોટા ખોટા ડાયલોગો માર માર કરે, હું આમ કરી નાખું હું આમ કરી નાખું.
કમ કમ્પ્લીટ ડાયલોગ નતો
શું ડાયલોગ તો તારો સારો હતો, પણ એમાંથી ચો ફેંકવાનું આવતું હતું બીજું એમ.
રાઈટ
તો
એ તો જે અત્યારની જનરેશન હોય ને એની પ્રમાણે હેડાય.
સાચો હતો ચાચા તમારે, પણ તમારી ત્રણેયની જિંદગી છે ને તમારે તો ધૂળ જ છે. અને આ બંકો કાલથી અમીર થવાનો હે હો, કાયદેસર પહેલાથી કહી દીધું. પછી એમ ના કહેતા કે મને નતું કીધું.
તો અમારી જિંદગી ભર ધૂળ નહીં રાખવાની કોઈ.
હવે
અમારે કોઈ જિંદગી જિંદગી ભર આગળ કોઈક થવાનું હોય, બનવાનું છે અમારે.
My dollar
dollar dollar જ કમાવાની છે.
My dollar
એની હવે એની ઘાત ધૂળ જ પડતી તારી જિંદગીમાં.
હે શું
હવે તું હવે બે ત્રણ દાડા પેલા કોકે શીખવાડે એટલે હવે તું પેલો એ થઈ ગયો ઉપર.
શની ડોલર
શું શીખવાડ્યું
એટલે તું આખી જિંદગી ભીખ જ માં ભીખ જ કાઢી તાન બંધ થાય બોલાવીશ નહીં હવે.
તું ભાઈ ઓને શીખવાડતો નહીં કોઈ.
ના શીખવાનું
એને તો આવું કરું ખબર હે, માં બોડીગાર્ડ રાખું.
ના ના હવે ના.
એ વાપર કે પાછા હું શું કહું, પાછા પાછા હું શું કહું
હવે હવે આમ બોડીગાર્ડ રાખવાનો.
એટલે બોડી ગામમાં છેલ્લા પચાસ કરોડ રૂપિયા જેવું આવવું જોઈએ દાડાનું જો
લે લે આલુ લે
હું શું કહું હું શું કહું અરે ફેંક ફેંક નહીં
બોડી ના બનવું.
દાડાના
કરતો ને? હે
મને કરવાનું ખબર હે?
ત્રણસો દાડી.
ના તાર સંડાસ સાફ કરવા લઈ જવાનો.
હા કમ્પ્લેટ બોલ્યો તું, કમ્પ્લેટ.
રેડી
તું સંડાસ ધોવા આવી જાજે, સંડાસ ધોવા.
હે
પચાસ હજાર પગાર.
શું પચાસ હજાર
તો
અરે હવે બાપડા શકલ જોઈને હું હાલ દઈશ ને.
એવું એમ? એ તો ત્રણસો રૂપિયા દાડી આલ દેવા.
એ ભિખારી લાગુ, ભિખારી લાગુ લે,
હે
હોવે હોવે.
ભિખારી લાગુ. અલ્યા તારા જેવા તો અમારે લગન લગન ગમે એના કુટુંબમાં તો ને ટેન્શન દોનગી આવે પેલા પીડીએસમાં.
દાગીના હોય તો બેંકમાં મૂક્યા, પણ આવા ગેલ પાડવાનું ચો મૂકવા?
ઘરે
સાચી વાત.
ઘરે જ મેલો ને.
પણ એ બધી વાત જવા દો, તું જે ટ્રીક લાવે ને એની પેલા મને શીખવાડે.
લે મને અંકિત આ શીખવાડી લે.
એવું તને આવડી ગઈ ખરી પાક્કી?
ઉવે હવ હજી તો શીખવાનું હોય વધારે.
શું કરવાનું?
અલ્યા તારી પેલા કેવું તું કે એ તો અંકિતે તો રોજ સવારે સાયકલ લઈને વાયરો ખેંચવા જતો હોય અને એ તને શું કરોડપતિ બનાવશે?
કોની વાત સાચી નીકળી હો, આ ફેંકવું જ છે.
હું મને મોન એકદમ ભૂ પાવ
હે કઈ માતાનો ભોય લે તું?
એ મુના કહું
કઈ દેરો ધૂણે
લેબડા વાળું.
એવું લેબડો તો હોય હે,
લેબડો તો આર્યો
હે આ લલ્લુ લેબડા કહેવાય.
લેબડો તો આ રહ્યો ને. તો પુનાનો હે,
એ તો હોનાનો લેબડો, હોનાનો હોય.
શું વાત કરો, હોનાનો લેબડો?
એ એ વાત જવા દે.
તો તો કાલ જવું પડશે હવે, મંદિરે જવું પડશે એવું લાગે છે કાલ.
ના કોઈ ના આવવાનું હોય કણ.
એવું મંદિરે તો બધા આવે દર્શન કરવા, કેમ ના આવે?
એ નહીં, એ વાત જવા દે.
તો હા હા
તું મને ફેંકું બોલ્યો ને એ અમારા હવે તને નહીં શીખવાડું કશું.
જા તું બાર, તું બાર અમાર
શીખવાડવું જ છે.
તું હવે મારી ગેંગમાંથી બહાર.
ગેંગમાં. આપણે બે, આપણે બે, આપણે બે.
તું મારા પાર્ટનરશીપમાં હોય પણ મારા લેવલમાં નહીં લાવતો તને.
હું અહીંયા પોણીમાં છે, હું ચી ચી શીપમાં હું પોણી વાળી શીપ, પેલી પોણી મેડે એરી.
મારા હાથ નેચો, મારા હાથ નેચો. હે લા એની શીપ નહીં યાર.
તો અહીંયા તું કે અહીંયા શીપમાં યાર, એટલે
એમ કે મારાથી તું હે ને નેચા લેવલમાં,
હા આ આ કહી દે, આ કહી દે, પણ એ દેખાડી દે, કહી દે તો આપણને ખબર પડે બસ.
પણ ખબર ના પડે તો આજ. હા હું તારથી નેચા લેવલ.
એમ
એટલે હું તારથી ડબલ ગણા પૈસા વાળો અને તું મારથી ઓછા રૂપિયા વાળો.
હા બે ગણા પાછા વાળો રેડી.
હા બરોબર ને?
આ બે નહીં, આ બે કાઢ દે.
આ બે નહીં હવે
શું ના
શું ના
પતી ગયું.
બનવાનું છે તો હું ખાલી ભૂવો
જો
બનવાનું છે એ તો
છું.
ભાઈ
ખાલી મજા કરીએ, તને ખબર નહીં.
હા ખબર, તું ઘડિયા કોમ કરી ખા અને તું રામ રહીમ નું
હું કલાક કામ કરું
ના
ખાયા કર.
છું, કરીએ કામ નહીં કરતો.
કશું નહીં કરવાનું. ઓને ને આપણે એમાં આપણી ગાડી ચલાવવા રાખવાનો.
ના ના ગાડી લૂસવા
હા ગાડી લૂસવા
તું મને ને ગાડી લુકવામાં પચાસ
અને અરે સંદર.
એ
હજાર પગાર આલે ને તોય હું ના આવું, તને ખબર નહીં કહું પાવ.
હા એ એ ભુવન સંદેશ દુકાન કે ભૂ હું
અલ્યા તું ફેંકવાનું બંધ કર નહીં યાર, તું કોઈ ભૂવો નહીં મને ખબર હે. હવે તું કોકની રમેલમાં જાય ને તેરું ડેકલું વગાડવા આલે ને તને, તો તું ડેકલું વેચીને ચણા ખાઈ જાય એવો હ.
એ તો ભવાની મસ્તી ના કર ને, ભૂવો ચકલી મને ઓલે દે.
ના એવું થઈ લ્યા, નક્કી લાગે માતા આવી હો લાગે, એવું જ લાગે.
નાટક કર, નાટક કર, નાટક કર.
શું ના
અરે
નાટક જ છે આ બધા. આવો અમે
ચકલી બાવડેલી છે.
ચાલુ બોલ, એ
હા શું ભુવન
એ
લડવો નહીં ને, શાંતિ રાખ. એ તું
આ ભુવન મારવા
તો તે મારા મને.
પાણી પીવું હે?
ચૂપ.
તું શાંતિ રાખ, હવે ઠંડો પડી જા.
અરે અલા એ નાટક કરે યાર.
કશું નાટક તો સુબાની માતા આવી મજાક ઉડાડે તો કહું.
જા ને આગળ આઈને જોડે જોઈએ આપણે બે હજી આગળ જઈને વાત કરીએ.
અને બરાબર ન કૂટ્યો તું, બરાબર કૂટ તો સીધો રહ્યો.
એને કોક ચકલી બનાવ ઉડાડી દઈશ. હું સાચું કહું, મારી મસ્તી નહીં કરવાની.
બે ઉડાડ ઉભો રે, ઉભો રે, ચકલી જ બનવું હવે.
ખોટી ખોટી મસ્કરી ના કરતા, કહી દઉં તાર મજાક ના કર.
ચકલી બનાવો. ના ચકલી બનવું.
એ એ બધી જવા દો.
પેલી વાત છે મોડીથી કરતો ને.
હેડો હું જઉં ઘરે.
એ ના ઉભો રે.
ખોટું મોડું થાય તને ખબર હે?
હા ના ઉભા રે, ઉભા. અલે
મસ્તી મસ્તી કરે ચાંદનો કરોડપતિ બંને હોય.
એ
એટલે લડલે નહીં લ્યા, તને નાની પાડી કે લડવાની?
આ ઉભા.
હવે બે શાંતિથી
મેં ખોટી મારતા આવશે.
બંધ રાખે.
ઓને મારવાનો, ઓને બે બેન મારો ખબર પડે મસ્તી કરે હે.
હારું પટી ગયો. એ એ એ એ એ ચૂપ ભાઈ બધા. એ ભાઈ તું જો શીખવાડવાનું કરજે આજે.
આ ભુવાજી વાત નહીં ઉપાડવાનો હો કહું.
હે
પેલું શીખવાડજે, તું શીખવાડ.
એટલે આ તો વાત મેલ દેવા પટી ગયો હેઠળ. પેલું શીખવાડો, પેલું શીખવાડવાનું કર્યું ને યાર,
શીખો.
હા એ કહું એ જ
એ કહું
હા આ તો હવે લડતા નહીં તો
તું તાન.
આ નહીં લડી હેડજે
શીખવાડું હો.
એ બંધ થઈ હા કે
તો ખબર પડે.
ફોન લાવો પેલા.
આ તારો ફોન આવજો. અરે મારો ફોન
હાલ તારો હાલ કે પેલા
લોક
લગ બે.
એ હવે ફોન બતાવે લે, જે કર્યું એ કર, બધું મારું કરી લે. મારો ફોન હારો હોય.
ચમ લ્યા, અમારો મોબાઈલ ચમ નહીં? પેલા પેલા અમારો જ મોબાઈલ લે,
લે શું કરવા આવી
શું શાંતિ રાખે પણ આ બિયાલ
લેવો પડે. લે મારો મોબાઈલ ખોલ,
એ યાર બધા શાંતિ રાખો ને, અત્યારે શીખવા દો ને, કાલ મારે ગાડી લાવવાની છે.
સમજતો નહીં ચાંદનો તો
લે
લે કે
કહું
કે
મોબાઈલ લે.
લે ઉભો રે, હાલો હાલો.
શું શાંતિ રાખ. હવે આને લોક ખોલી
મોબાઈલ
લે લે લે
નાખ્યું.
અરે ઉભો રે ને, એક એક જણા વાળવા દે, વાંધો નહીં,
ખોલી દીધો. બધા એ એ એમ કરે ને એવું ફોનમાં
જો
એસ બહેરન
કરો.
જોવા દે.
બધા ને પેલા ને તમારા મોબાઈલમાં સર્ચ મારો, પ્લે સ્ટોર ખોલો, પ્લે સ્ટોર
હમ
જોડું ખોટું.
એટલે પ્લે સ્ટોર યુટ્યુબ ની.
હા લે
પછી ને પ્લે સ્ટોર ખોલ્યું, પછી ને ડ્રીમ ઇલેવન ડાઉનલોડ કરવાની.
હમ એવું એમ?
હા ડ્રીમ
ડ્રીમ ઇલેવન.
શું નામ હે?
ઇલેવન, હા આઈડી
આયરી.
હા
ડાઉનલોડ કર, ઇન્સ્ટોલ કર દે.
હા કરી. પૈસા પૈસા નહીં કમા બેંકમાં મારે પાઉ પૈસા
હે
એવું બાપા લોચા ના થાય.
પડ્યા
ના લે, પેલા હે ને
આ રીત છે ને, એ રીત છે ને, તો
એ નહીં, બીજી એ
એ નહીં બીજી હે.
બીજી હે કપવાળી હવે તો ખુલી જાય, વાંધો નહીં.
આવી આવશે જો કપ વાળી. હા આવો કપ દોરેલો છે
હેડો
હા વચ્ચે કોક દોરેલું અડી ગયું.
એ તો ડી તો દોરે જ ને, ડ્રીમ ઇલેવન એટલે ડી આવે ને આગળ.
એ થઈ ગઈ, એ થઈ ગઈ.
જો જો આ ઇન્સ્ટોલ કરી
અરે ઓના ઓન બાકી હે.
જો, હે
આ કરી મેં કરી.
થઈ ગઈ,
કરી જો.
થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ બસ ઓને કરી.
થઈ ગઈ, થઈ તારી થઈ, કરી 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 કરવા દે,
હા હા હું કરું ને
હા બસ ચાલુ કરો.
કર કર, ચાલુ કરું. ડાયરેક્ટ ડાઉનલોડ તો થવા દે.
હા થઈ ગઈ.
થઈ ગઈ,
હા બસ
જુઓ
નહીં થઈ ગઈ ડાઉનલોડ, થોડું બાકી છે, થોડું.
હા બસ ચાલુ થઈ. હા બસ.
ખબર જો હવે ને આવું આવે ને એટલે આઈડિયો હાલ દેવાનું
હા
હા હા હા
બરોબર. પછી આઈડિયો હાલવાનું, પછી તમારા મોબાઈલ નંબર માગશે.
મોબાઈલ નંબર.
આવ્યું આવ્યું.
હા મોબાઈલ નંબર નાખવાનો, મોબાઈલ નંબર નાખવાનો.
હા
તો મોબાઈલ નંબર નાખ.
નાખું મોબાઈલ નંબર.
આઈડિયો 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 આવી ગયો.
અહીંયા આ ઉપર જ આવ્યો છું, આવી ગયો બરોબર.
હવે આઈડિયો હાલવાનું, આઈડિયો સાચું હાલવાનું, પછી આઈડિયો દબાઈ દેવાનું.
હા હા દબાઈ દેવાનું એમ.
હા પછી ઓટીપી આવશે.
ઓટીપી આવે,
હા ઓટીપી હમણાં આવશે જો.
ઓટીપી
આવ્યો આવ્યો, આવી ગયો આવી ગયો,
ઓવે લે ઓટીપી આવી ગયો જો, આવી ગયો જો.
એ એ આટલા બધા પૈસા આવ્યા મારા અકાઉન્ટમાં તો
પૈસા નહીં, ઓટીપી આવ્યો, ઓટીપી
ઓટીપી આવ્યો છે.
ઓટીપી આવ્યો.
હા
ઓટીપી વગર યાર ના થાય ને.
બીજું
પછી આટલે નોમ માગશે તમારું, enter
હમ
dream eleven એવું લખવાનું.
એન્ટર your નામ, એટલે આર્યું આ તારું નામ આવી ગયું, કોપી કરેલું આવી ગયું.
ડ્રીમ ઇલેવન લખવાનું. હા આવી ગયો આવી ગયો આવી ગયો.
આ ખુલી ગઈ જો, ખુલી ગઈ ને પછી ને તું આટલે જઈશ ને એટલે તને ને આટલે પહેલાં ને જો આર્યું આવશે.
એ ઓય હા
આ જો અમે ટીમ ક્રિએટ કરવાની સમજ્યો, એટલે કે ટીમ બનાવવાની. જો આપણે જો આ લીધો, આ આયરા બે જણા લીધા, પછી આયરા ત્રણ જણા લીધા બરોબર.
હા હા
ત્રણ જણાને પછી આયરા બે જણા લીધા,
હા
પેલા જોઈન જોઈન કરવાનું લખેલું.
પછી હે એ જોઈન ભાઈ આરે આપણે બે બોલર આરે આઈડિયા લીધા, એટલે આખી ટીમ બની ગઈ.
હા બની
ટીમ બની ગઈ ને એટલે પછી આઈડિયા વાળો ને નેક્સ્ટ.
હા બની ગઈ. હા નેક્સ્ટ.
હા
ભારત પાકિસ્તાનની મેચ.
તું શાંતિ રાખે, હાલ તો આઈપીએલ ચાલુ હોય, ગમે એની ચાલુ હોય, ના આવે એમ.
પણ ડાયરેક્ટ આપણે એવું કહી દે પૈસા આવી જાય તો
પછી ને આયરું દબાયું જો, પછી ને આ વાઇસ કેપ્ટન અને જે મેન કેપ્ટન હોય ને એ આપણે સિલેક્ટ કરવાના કે કયો આપણે રાખવો હોય. જો આપણે આયરો રાખ્યો અને આ વાઇસ કેપ્ટન રાખ્યો, બરોબર. જો આ હવે બે કેપ્ટન થઈ ગયા. હવે ને આપણે આટલે લગાવવાની મેચ.
પણ એમ નહીં
આવી તો ઓછા પૈસા મળે ડાયરેક્ટ.
લે એ પૈસા ના મળે, આપણે જ્યાં લગાયા કે નહીં પૈસાની આ ટીમ આ ટીમ બનાવી ને
તો પૈસા લગાયા, આ ટીમ બનાવી,
બનાય.
એ હવે માણસો રમે, પેલા આ બધા રમવાવાળા રમે મેચ, પછી આપણા પોઈન્ટો ગણાય અંદર.
હા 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 પોઈન્ટ.
હા અને જો આપણે બારસોથી ઉપર પોઈન્ટ થઈ જાય ને, આમ પહેલો નંબર આવી જાય ને તો સીધા કેટલા મળે ખબર હે?
હા હા
કેટલા? બે કરોડ ને અઢી કરોડ રૂપિયા.
એ લખાઈ દેજે, મારા લખાઈ દે,
હે
એ મારો ફોન પણ
બસો લખાઈ દે, બસો મારા, બસો
મારા મારા મારા
લે મારો ફોન લે.
બસો લખાય.
એ બસો ની વાત કરે,
બે
એ એ પણ
પાંચસો
બે કરોડ આવે તો ખબર હે?
એ
બસો લખાય,
પાંચસો રૂપિયા લગાય,
હે
એ પણ મારો ફોન એ એ મારો ફોન
તઈ ઘણું રૂપિયા મારે
પણ તારા માં લખાઈ દે, હું તને હાલ દઉં હાલ જ.
ના લખાય મારા ફોનમાં.
જો ભાઈ આરે મારા મુની બનાવી આલું
બનતા નહીં યાર.
તું યાર બોલ બોલ ના કરને.
લખ
બનાવ
લખ, મારે પાંચસો લખ,
એ
બે કરોડ નો સવાલ હે તો ખા ખા.
પાંચસો તઈ ઘણો સવાલ મારે
બે હજાર બે હજાર રૂપિયા મેલ દે, બે હજાર રૂપિયા લખી દે.
લે, પણ અત્યારે ના હોય, અત્યારે તો ટાઈમ પૂરો થઈ ગયો મેચનો.
તો ચાણા
તો ચાર નાખવા વહેલા
કાલે હે, કાલે કાલે હડા હાથે હે
કાલે
ચીરા વહેલા વહેલા
હોવાજે. લે એક કામ કરો તમે ને, આ બધું હું તમને ને હું તમને બધાને લગાવી આલીશ, પણ હે ને તમે આ ટીમ જેવી મેં ઓનામાં બનાવી હતી ને એવી તમે બે બે બનાવી નાખજો.
હોજી. હા એવું.
હા આમ પછી હે ને કાલ હોજે આપણે પહેલે પહેલે આપણે હે ને મેચ ઓગણ ઓગણ ઓગણપચાસ રૂપિયા જેવી લાગે.
હા
હા પણ તમારી પહેલી મેચ છે ને એટલે રૂપિયામાં લાગશે.
હા એવું.
હા રૂપિયા પહેલાં બોનસ આવશે એ આપણે લગાવવાની, બરોબર?
હમ
લગાવીને આમ પછી તમારા પેલા બેંક બેંકનો બેંકનો પેલો નંબર, હા બેંક બેંક એકાઉન્ટ માગે, હા અને આધાર નંબર, હા હા નાખવો પડે.
આધાર કાર્ડ નો હા બેંક એકાઉન્ટ તો છે, આધાર કાર્ડ નો નંબર નાખવું પડે.
અને એ બધું તમે કરીને રાખજો અને કાલે હોજે મને ભેગા થાજો ખાલી.
એટલે એ મારે તો આધાર કાર્ડ જ નહીં, મારા બાપાનું ચાલશે?
કશો વાંધો નહીં, ચાલશે તો, પણ પછી તા તા બાપાનું પછી પેલી બેંકની બેંક એકાઉન્ટ હોય ને એ તા બાપાનું જ હોય.
હા સીધી વાયો ચાલશે ખરી ને આમ?
હા હો ચાલી જાય.
પણ એક વસ્તુ કહું, મારા બાપાના અકાઉન્ટ જોવા ખબર?
શું ચોકન
અકાઉન્ટ નહીં, મારા બાપાના બેંકનું નામ શું ખબર?
શું
એ ચડ્ડી ફસી.
ચોકન ફસી
તો પછી લે ચડ્ડી.
અલે એ ચોય ફસી નહીં, એ બેંક નું નામ હ.
લે મને તો લાગ્યું તારા બાપાની ચડ્ડી ચોક ફસાઈ રહી.
તો મને એવું જ લાગ્યું કે શું ચડ્ડી ફસાઈ ગઈ, હું ચોકી ગયો યાર.
તા બાપાની ચડ્ડી ફસાઈ રે, મા બાપાની શું કરવા ફસાઈ રે?
તો તું એવું કહે છે ને
તું બોલ્યો, અમે બોલે
ના, બેંક નું નામ તમે ચો રોજ તમે બેંક તમે બેંક ને જોઈ?
તો પણ તો સીધી રીત કે ને બેંકનું નામ છે ના એ હોય જોયું.
લગા. આ તો યાર,
હા, પટી ગયું યાર. હવે યાર તું બંધ.
આ ખોટો સિક્કો છે બાપાનો.
ના ના, તું એકલો જ તારા બાપાનો હાચો સિક્કો હતા.
એટલે આ તો તારા માટે કહેતા હતા, કેમ કે તારા બાપાની ચડ્ડી ચોક ફસાઈ રહ્યો ને તો કઢાવા જઈએ.
એ હવે તું બોલવાની લિમિટ રાખજો થોડી, તને કહી દઉં, નકર તારા બાપાની ચડ્ડી લઈ જઈશ.
હવે નહીં બોલું. એ તને નહીં બનાવ જાજે ભાઈ. લે પકડ તાર ફોન, પકડ.
એટલે લડો કરવા તારે ફોનથી બેહી રહ્યો ને તારે બધી
આ પકડ તાર ફોન,
ના
વાતો લફો કરે.
આ ફોન પકડ, પેલા ફોન પકડ.
ના કરીએ ના મને.
એ તું તારે ને શીખવાડવું તો શીખવાડ, આખો દાડી ને કે નહીં શીખવાડું નહીં શીખવાડું ના કે શીખવાડું તો શીખવાડ.
આ પડ્યો તારો ફોન. આ તો શીખવો શીખ, ના કર જતો રહેવાથી. હું તો આ યાદ.
અમે તો બધું શીખી યાદ નહીં, આપણે ડાઉનલોડ કરી નાખી. શું કેવું વાંધો નહીં.
આ આ આ લો, શીખો શીખો, હું શીખશો શીખો.
તો યાર તો યાર પ્રેમથી શીખવાડ દે ને, ઓને ઘડી કે નહીં શીખવાડું નહીં શીખવાડવું હોય એ તો થઈ જાવ,
ના પણ ના, હવે શીખી લો તમે તારા. હવે મને નહીં શીખવાડું. આ શીખી, હા હું હું જઉં રહો.
લે મને શીખવાડ, મને તો શીખવાડે.
કશું જાવું નહીં હવે, બે હવે.
આ બેના જવા એ ચાલે તું કે આ મને શીખવાડા.
અલે હવે જો આપણે ઓને ઘરે છે, ઓને કીધું ખરા કે હું અંકિત શીખી લાવ્યો એવું. ત્યાં ભાઈ ત્રણ જણા એક જ અંકિત શીખી શીખવા અંકિત શીખવા છે ઓને નેકળા.
લા લા, એ માર ફોન નહીં શીખવું, તારા ભાઈ ગેલ પડ્યા.
નહીં શીખવાડું નહીં જાય.
નેકળ હેડ,
હવે તારી કોઈ ગરજ નહીં અમારે.
હેટ હેટ,
હેલો
નેકળ
નીકળો
હેલો હેલો હેલો,
નેકળ
ભિખારીઓ,
અમારે કોઈ તારી કોઈ ગરજ નહીં.
હેડ
ભિખારીઓ. અભી હાલ તો ભીખ માંગતા હતા.
હેલ
હટ હટ, અભી હાલ તો ભીખ માંગતા હતા ભિખારીઓ.
હેલ, તારી કોઈ ગરજ નહીં.
નીકળો.
હેડ, ગેલ પડ્યા.
આ મારું પાંચસો પાટણ. હા.